રોષે ભરાવાનું મુખ્ય કારણ શું હતું?
ભાઈ, વડોદરામાં જ્યારે ખૂબ વરસાદ પડ્યો, 70% આખા વડોદરામાં પાણી હતું. અમારી વિસ્તારના કિશનવાડી પાણીની ટાંકીના સમગ્ર વિસ્તારની અંદર બી પાણી હતું. અમારા સ્થાનિક કોર્પોરેટર વોર્ડ નંબર 5ના કોઈપણ કોર્પોરેટરો અહીંયા આગળ જોવા આવ્યા નથી. મોદી સરકારે પાછળથી કે જે બી સહાય કરી હશે એ બી સહાય આજુબાજુના વિસ્તારના લોકોને મળી નથી. છેલ્લા અઠવાડિયાથી સર્વે થઈ રહેલું છે. અમારા વિસ્તારમાં આજની તારીખમાં સર્વે થયેલું નથી. માનનીય ધારાસભ્ય મનીષાબેન વકીલે અમે રજૂઆત એ જ કરી હતી કે ભાઈ, વોર્ડ નંબર 5ના સ્થાનિક કોર્પોરેટરોને ભેગા કરો, એમના અમે દર્શન કરવા માંગીએ છીએ. કેમ કે મોદી સાહેબના નામથી જીતી ગયેલા છે અને વિસ્તારમાં કોઈ દિવસ આવ્યા નથી. સ્થાનિક લોકો બી વોર્ડ નંબર 5ના કોર્પોરેટરને ઓળખતા નથી. એટલે બેનને કીધું કે બેન, એમને ભેગા કરો તો અમે જોઈ શકીએ. સેવા સેતુ કાર્યક્રમમાં આજે ભેગા થવાના હતા બધા કોર્પોરેટરોથી માંડીને. અમારે સેવા સેતુ કાર્યક્રમનો વિરોધ નથી, અમારા માટે સારી વસ્તુ છે કે અમારા ઘર આંગણે સારો એવો સેવા સેતુનો કાર્યક્રમ છે. પણ અમારો વિરોધ એ જ છે કે વરસાદના પાણીમાં જો સ્થાનિક કોર્પોરેટરો આગળ જોવા ના આવ્યા હોય તો ખુરશી પર બેઠેલા અમે જોઈ શકીએ નહીં. એટલે અમારે એમને ભગાવવાનો પ્રોગ્રામ હતો સ્થાનિક કોર્પોરેટરનો.
આગળ તમારી શું માંગ છે?
ભાઈ, અમે તો માનનીય હવે મનીષાબેન વકીલને અમારા જે પ્રોબ્લેમની જે વાત હતી એ રજૂઆત કરેલી છે. મનીષાબેન વકીલ અમને ન્યાય નહીં આપે તો સ્થાનિક સિનિયર સિટીઝનથી માંડીને સોસાયટીના પ્રમુખ બધા લેટર લઈને અમારે એમની દેખરેખ હેઠળ એમને પૂછપરછ કરીને જે કાર્યવાહી કરવાની હશે એ અમે કાર્યવાહી કરીશું આગળ.
મુખ્ય રજૂઆત શું હતી તમારી?
મુખ્ય રજૂઆત અમારી એ જ હતી કે પાણી ભરાઈ ગયાના આજે કેટલા દિવસથી સર્વે થઈ રહેલું છે, અમારા વિસ્તારમાં અત્યાર સુધી સર્વે થયું નથી, તો કેમ સર્વે થયું નથી? બરાબર છે, મોદી સરકારને તો વોટ બધાએ આપેલા છે, તો અહીંના જે સ્થાનિક બીજેપીના જે નેતા બનાવી દીધેલા છે એવા લોકો એમના આજુબાજુના અથવા તો એમના સગાવાલા લોકોના જ વાલા થતા હોય છે. તો ભાઈ, અમને અમારા વિસ્તારને અનદેખી કેમ કરી રહેલા છે? મનીષાબેન વકીલને ન્યૂઝના માધ્યમથી એ જ કહેવા માગું છું કે વોર્ડ નંબર 5ના બધા જ કોર્પોરેટરો તથા એની નીચે નીચે ટીમના કામકારી કરેલા માણસો છે, તે કામ કરવું હોય તો બધા જ વિસ્તારનું કામ કરો, કોઈક અમુક વિસ્તારનું કામ કરો ને અમુક વિસ્તારનું કામ કરો, આ વસ્તુ ચાલે નહીં. નહીં તો તમને કહું છું કે એવા લોકોને જોઈશું ને તો જે રીતે મિનિસ્ટર લેવલનો, ધારાસભ્યોનો વિરોધ થયેલો છે. હમણાં આજે બી વિરોધ થયેલો છે. અમે લોકોને છે ને, જો અમને યોગ્ય ન્યાય નહીં મળે તો અમારી પાસે આ જ રસ્તો છે, બીજો કોઈ રસ્તો નથી. કેમ કે અમે લોકો થાકી ગયેલા છે. આજે તમે લોકો બધા લોકોને અંદર સર્વે કરો તો ખબર પડશે કેટલા લોકોનું અનાજ, ગોદડા, ફર્નિચર. રોષ તો રહેવાનો જ છે, કેમ કે ઉપરથી સહાય મળતી હોય ને આગળ સહાય ના પહોંચતી હોય તો અમે અવાજ કોને ઉઠાવવા જઈએ અમે? એટલે હું ન્યૂઝના માધ્યમથી ફરી વખત કહું છું કે મનીષાબેન વકીલ અને ઉપલા લેવલના જે બી અધિકારીઓ મારી વાતનું ધ્યાન રાખે અને અમારા વિસ્તારને યોગ્ય ન્યાય આપે.
મનીષાબેન વકીલ દ્વારા તમને શું આશ્વાસન આપવામાં આવ્યું અને કેટલા દિવસ દરમિયાન આ કામગીરી પૂર્ણ થશે?
મનીષાબેન વકીલ રૂબરૂમાં મારા ઘરે આવ્યા, અમારા સ્થાનિક વિસ્તારોનો પ્રશ્ન સાંભળ્યો છે, એમને રજૂઆત કરેલી છે અને એમણે કીધું છે કે ભાઈ સર્વે કરવાની ટીમ હમણાં આવી ગયેલી, આજની તારીખમાં સર્વે કરશે એવી ખાતરી આપી છે. આશા રાખીએ કે મનીષાબેને જે પ્રમાણે કીધેલું છે એ પ્રમાણે અમારું કામ થઈ જાય તો સારી વાત છે અમારા માટે.
જી, આપનું નામ?